પૂર્વ કચ્છ પોલીસે અંજારમાં ડેવલપર્સ પેઢી માં થયેલી ચાલીસ લાખ ની ભેદ ઉકેલી બનાવને અંજામ આપનાર મહિલા અને તેના બોયફ્રેન્ડ સહિત સાત શખ્સો પોલીસે પકડી પાડ્યા છે અંજારની મિસ્ત્રી કોલોનીમાં આવેલી મહાવીર ડેવલપર્સ પેઢીના માણસો ચાલીસ લાખ રૂપિયા ભરેલી બેગ લઈને કારમાં મૂકતા હતા તે સમયે બે બાઇક પર આવેલા ચાર ઇસમય લૂંટ ચલાવી બેગ લઈ ત્યાંથી નાસી ગયા હતા ગુરુવારે રાત્રે આઠ વાગ્યાના અડસામાં અંજારના મહાવીર ડેવલપર્સ એન્ડ ફાઇનાન્સના પેઢીના બે કર્મચારી નિત્યક્રમ મુજબ દસ્તાવેજોને રોકડ રકમ ભરેલા થયેલા લઈને ઓફિસ નીચે પાર્ક શેઠની બલેનો કારમાં રાખવા જતા હતા ત્યારે અચાનક બે મોટરસાયકલ પર ચાર હતા ચારે જણે છરી બતાવી ચાલીસ લાખની રોકડ સહિતના લૂંટી નાસી છૂટ્યા હતા ત્યારે ઘટના બાદ તરત જ અંજાર પોલીસ અને લોકલ ક્રાઇમ બ્રાન્ચ હરકતમાં આવી હતી અને આ સમગ્ર ચકચારી ઘટનામાં પોલીસે સીસીટીવી ફૂટેજના આધારે લૂંટના બનાવને અંજામ આપનાર સાત શખ્સોને ચોવીસ કલાકની અંદર જ પકડી પાડ્યા હતા જૂનના રોજ સાંજના સમયમાં આઠેક વાગેના જુઓ જોઈએ અંજાર શહેરના વિસ્તારમાં એક માવી ડેવલપર્સ કરીને એક ઓફિસ આવેલી છે એમના જે કર્મચારીઓ સાંજના સમયમાં જે એમના બેગ સાથે અને રોકડ રકમ સાથે કોઈ કામ અર્થે નીકળતા હતા એટલે જ્યારે ઓફિસના બારે નીચે ઉતર્યા અને સાં પછી ગાડીમાં બેઠતા હતા ત્યારે એ બે કર્મચારીઓની સાથે જે છે સામે પાછળથી બે બાઇક ઉપર ચાર માણસો આવે છે અને છરી બતાવીને જે છે એમની સાથે લૂંટનો બનાવ જે છે અંજામ આપે છે એ જે બનાવનું જે અંજામ આપ્યું એમાં એ લોકો પાસે જે રોકડ રકમ હતી જેમાં ચાલીસ લાખ જેટલી રોકડ રકમ અને અન્ય જે છે એમના ખાતાઓની બુકોની બધી હતી એ લઈને જે છે આરોપી નીકળી જાય છે આ બનાવ જ્યારે બને છે ત્યારે પોલીસને એની બનાવની જોડે જાણ પડે ત્યારે તાત્કાલિક પોલીસની અલગ અલગ ટીમો જે છે એની રેન્જ આઈડી શ્રીના માર્ગદર્શન હેઠળ અને ડીવાઇસપી અંજારની અધ્યક્ષતામાં જે છે એ અલગ અલગ ટીમો બનાવવામાં આવે છે જેમાં લોકલ પોલીસ સ્ટેશનના પીઆઈ અને એમના સ્ટાફ એલસીબી એસઓજી અને વિવિધ અલગ અલગ ટીમો જે છે એમાં કાર્યરત થાય છે બનાવ જે છે એ એક ચકચારી બનાવ હતો અને તાત્કાલિક ડિટેક કરવાનું જે છે પોલીસ અલગ અલગ કામોમાં આમાં અલગ અલગ એન્ગલ્સમાં લાગી ગઈ હતી એ દરમિયાન જે છે જે બે કર્મચારીઓ એમના માવી ડેવલપર્સની ઓફિસના જે હોય છે જે બેગ લાઈન નીચે ઉતરે એ બે કર્મચારીની પણ પૂછપરછ કરવામાં આવતી હતી અને એનામાંથી જે છે જે એક કર્મચારી હતું જે બાલકિશોર છે એમના એક્ટિવિટી શંકાસ્પદ લાગી અને એમાંથી વિગતો જે મળી એના આધારે પોલીસને જે છે લિંક્સ મળ્યા અને સાથે સાથે જે માવી ડેવલપર્સના બહારના ઓફિસના ભાગે અને એને પાછળ જે છે એક શોધી હોસ્પિટલ આવેલું છે ત્યાંના ભાગે પણ જે છે સીસીટીવી ફૂટેજ જે છે પોલીસને બહુ કામે લાગ્યા અને એના અનુસંધાને જે છે પોલીસે આગળના આગળનામાં લિંકના ઉપર વધતી ગઈ અને ચોવીસ કલાકની જે છે અંદરમાંય જે છે પોલીસ દ્વારા આ ગુનાને ડિટેક કરવામાં આવ્યું છે અને એની સાથે સાથે જે ચાલીસ લાખની રોકડ રકમ જે લૂટ થઈ હતી એ ટોટલ રકમ જે છે પોલીસ દ્વારા જે છે રિકવર કરવામાં આવી છે આ જે બનાવ અંજામ થયું એમાં જે બાળકિશોર હતું જે મહાવીર ડેવલપર્સનું જે કર્મચારી હતું એ આ એક મહિલાને ટીપ આપી કે આ રીતે ઓફિસમાં ડેલી જે છે સાંજના સમયમાં પૈસાની મૂવમેન્ટ થાય છે અને આ જે મહિલા હતી એ પછી બીજા અલગ અલગ જે બીજા બાલકિશોર જે એમાં આરોપીમાં જે છે એમને આ વસ્તુની જાણ કરી એના આધારે બીજા જે ચાર લોકો આ આખા બનાવમાં સાથે થયા જે ચાર લોકો બાઇક ઉપર આવીને આ લૂંટને અંજામ આપેલ હતું